તો મિત્રો, ભોલેનાથના દર્શન કરી લો, કેટલા સરસ મજાના શણગારેલા છે, જોઈ લો મહાકાલ સ્વરૂપમાં. તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, સવારના વાગી ગયા છે નવ અને આજે છે મહાશિવરાત્રિ, શંકર ભગવાનની મોટા મોટો પાવન દિવસ. આજે શંકર ભગવાનના એમ કે છે કે આ દિવસે શંકર ભગવાનના વિવાહ થયા હતા જગતજનની માતા પાર્વતી સાથે, અને અમારી જગતજનની અહીંયા ઉભેલી છે, જોઈ લો. ને સવાર સવારના મારી આગળ કામ કરાવી દીધું. હું દ્રાક્ષ લઈ આવ્યો, બટેકા લઈ આવ્યો,
હમ તો કામ કરવું જ પડે ને.
સાબુદાણા લઈ આવ્યો, નારિયેલ લઈ આવ્યો.
તો ફ્રેન્ડ્સ, તમને બધાને મહાશિવરાત્રીની હાર્દિક શુભકામના.
શુભકામનાએ, રામ રામ, જય ભોલેનાથ, હર હર મહાદેવ.
તો જો અહીંયા સવાર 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 સવારમાં એમની પાસે મેં બધું મંગાવી લીધું, બટેટા, લીંબુ, નાર ચટણી બનાવવા માટે નારિયેળ, સાબુદાણા.
હા, તો અમારી અર્ધ અર્ધાંગની કહી દો, હોમ મિનિસ્ટર કહી દો, જે કેવું હોય કહી દો, સવારના મને કામે લગાડી દીધા છે સવાર સવારના.
અને આ જો આ મીઠી હોય તો ઠીક છે, મને તો દેખાવમાં ખાટી ખાટી લાગે.
અને ચા નાસ્તો તો ફર્સ્ટ ક્લાસ થઈ ગયો. નહીં, મીઠી છે, મેં મેં નહીં, મીઠી એકદમ, એક એક દાણો ચાખીને લીધો જ મેં. હા, એકદમ મીઠી સાકર.
અચ્છા, તો આજે આપણે બનાવવાના છે સાબુદાણાની ખીચડી ને સાબુદાણા વડા, બસ, ને ચટણી. હું આજે આપણા ઘરે, મતલબ અહીંયા આટલું જ બનવાનું છે.
એટલે આજે ફરાળનું સિમ્પલ સોબર બનવાનું છે ટૂંકમાં.
હા, ને મમ્મી છે ને બટેટાની કઢી ને પેલી ગાજરના પૂરી કે થેપલા કાંઈ પણ, ને બટેટાની સૂકી ભાજી મમ્મી બનાવશે, ને હું અહીંયા સાબુદાણાની ખીચડી ને વડા અહીંયા બનાવવાની છે ચટણી સાથે.
રાજગરાની પૂરી, કઢી, હા, હમ
તો ચાલો હવે મળીએ પછી.
પછી ડાયરેક્ટ કિચન.
આ તો જશે કામે.
હું તો જઈશ કામે, આ જશે કિચનની અંદર. આમ લેફ્ટ રાઈટ લેફ્ટ પલાળવાના છે હજી તો.
નહીં, પેલા તો સાબુદાણા ભીગાવીશ ને પલાળવાના છે, તો એ તો ટાઈમ લાગશે, ચાર કલાક તો જશે.
હમ
એટલે હમણાં જો નવ વાગ્યા છે.
એટલે ચાર કલાક એટલે તમારે બાર વાગ્યા સુધી તો કાળા આપણે સાબુદાણા પલળશે, બોલો.
હા, હમ
એટલે કંઈ નહીં, ઘરમાં એકલા જ છે, ક્યાં કોઈ જવાનું નથી, કંઈ નહીં.
આજે તો હું છુટ્ટી છે, આજે આપણે ઘરે ને.
હા, એટલે આજે ફુરસતમાં જ કામ કરવાનું છે આપણે તો.
હમ
અને સવાર સવારના ભગવાનના આરતી પૂજા બી થઈ ગઈ છે, ફર્સ્ટ ક્લાસ એકદમ.
તો હવે તમને એક કામ કરવાનું છે.
મહાશિવરાત્રિનો પાવન દિવસ.
આ ગેસ છે ને, એ મમ્મીને ફોન મેં કરી દીધો કે ગેસ પેકિંગ થઈ ગયું છે, તમારા ઘરે પાર્સલ આવે છે.
ઓકે, તો ગેસ પેક થઈ ગયો છે, હું જઈને ત્યાં પાર્સલ આપી આવું.
કેમ કે આપણા ઘરમાંથી જગ્યા થાય યાર એટલું. પછી અહીંયા ને અહીંયા જો કેટલા દિવસ અહીંયા જ ફ્રેન્ડ્સ પેક કરીને મૂકેલો છે ગેસ.
<laughs> આપણું આટલું મોટું ઘર છે યાર, દિલ ખોલીને એડજસ્ટ કરી લેવાનું. આવો પધારો અમારા ઘરે.
એડજસ્ટ જ કરીએ.
જોઈ લો, અહીંયા સવારના એકદમ તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે ફરાળનું રાંધવાની અને
ચટણી બનાવું પહેલા તો. તો અહીંયા જો સિંગદાણા લઈ લીધા છે,
સિંગદાણાનો ભૂક્કો તો અહીંયા થઈ ગયો છે, પ્લસ આમાં થોડા સિંગદાણા લઈ લીધા છે,
આમાં છે આદુ મરચાં ને નારિયેલ. નારિયેલની મેં જે આ હોય ને ને ઓલું કાઢી લીધું છાલ,
કટકા કરી નાખ્યા છે ઝીણા ઝીણા અને છાલ એની છોલી નાખેલી છે. તો હવે નાખી લેશે એમાં જીરું નાખી દીધા, ટાટ ટાટાનું નમક
જીરું, સ્વાદ પ્રમાણે મીઠું ને સાકર.
અને થોડી સાકર,
બસ, તો હવે આને પીસી લઈશું આપણે.
એટલે ફરાળની ચટણી તૈયાર.
બટેટા બી બફાઈ ગયા. આ ઘરમાં છે ને હજી શું હતું કે અડધો પોણો કલાક ઘરમાં હતા તો આ બધું કામ કરી લો તો થોડો વિડીયો લઈ લે.
હમ હમ ફટાફટ થઈ ગયું, નહીં તો એકલા હાથે કરવું થોડું અઘરું પડત. તો મિત્રો જોઈ લો, ચટણી અહીંયા પીસાઈ ગઈ છે ખોપરાની, નારિયેલની.
તો બસ હવે આપણે સાબુદાણા પલરે પછી આપણે બસ બે કામ છે હવે, સાબુદાણાની ખીચડી બનાવવાનું ને સાબુદાણા વડા, આપણું કામ ખતમ.
હમ
હવે આરામથી મોબાઈલ જોશું.
ને હવે વાગી ગયા છે દસ ને હું બી હવે ચાલ્યો મારી ડ્યુટી ઉપર.
હવે બપોરના એક વાગે આવશે, એક દોઢ વાગે મળશે.
એક દોઢ વાગે મળીએ આપણે, લંચ ટાઈમે આવીશ ત્યારે.
હમ તો ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાડા બાર અને મેં સાબુદાણાની ખીચડી બનાવી લીધી છે અને હવે હું બનાવીશ સાબુદાણાના વડા. તો સાબુદાણાના વડા માટે જોઈ લો, સાબુદાણા એમાં બટેટા નાખી લીધા છે બાફેલા, સાથે સિંગનો ભૂક્કો, આદુ મરચાંની પેસ્ટ, સાકર, મીઠું ને થોડા જીરું. બસ આટલી વસ્તુ નાખીને હવે આને ફટાફટ મિક્સ કરી લઉં ને પછી વડા બનાવી. અહીંયા તેલ મેં મૂકી લીધું છે ગરમ થવા અને અહીંયા સ્લો ગેસ પર સાબુદાણાની ખીચડી બી બને છે. તો ચાલો ફટાફટ સાબુદાણાની સાબુદાણાની ખીચડી તો બની ગઈ. હવે સાબુદાણાના વડા ફટાફટ બનાવી લે. ત્યાં સુધી એક એક જો સાડા બાર થઈ ગયા છે તો એક વાગ્યા સુધી દિવ્ય અને દિવ્યના પપ્પા આવી હશે, પછી તમને મળીએ. તો જોઈ લો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા સાબુદાણાના વડા મસ્ત ફ્રાય થાય છે અને અહીંયા ફ્રાય થઈ ગયા છે. તો હજી સુધી દિવ્યના પપ્પા આવ્યા નથી. દિવ્ય ઘરે આવી ગયો. દિવ્ય તો સાબુદાણાના વડા ખાઈ લીધા અને અડધા સાબુદાણાના વડા અને સાબુદાણાની ખીચડી મમ્મીના ઘરે પાર્સલ બી થઈ ગઈ. ને મમ્મીના ઘરેથી જો આ બધું જમવાનું આવ્યું છે ફરાળનું, એ શું આવ્યું છે ને એ હવે દિવ્યના પપ્પા આવે ત્યારે જમવા બેસે ત્યારે તમને બતાવીએ.
ફ્રેન્ડ્સ, હું આવી ગયો ઘરે અને વાગી ગયા છે પોણા બે ને જમવાનામાં આજ તો બધું ઘણું બધું વેરાયટી છે. તો ચાલો તમને બતાવી દઈએ કે જમવાનામાં શું છે.
તો સાબુદાણાની ખીચડી, સૂકા બટેટાનું શાક, ફરાળી બટેટાનું શાક, ચટણી, કઢી, પછી પૂરી અને સાબુદાણા વડા.
ફરાળી રાજગરા પૂરી, વડા
તો લગભગ ખીચડી અને વડા તો અને ચટણી ઘરમાં બનાવી છે.
વડા એ આપણે બનાવ્યા છે. હા, અને મમ્મીના ઘરેથી બીજું બધું આવ્યું છે, કઢી, બટેટાની ભાજી ને પૂરી.
હા, અને ત્યાં સ્વીટું બી આવી ગઈ બાજુમાં.
હમ એને ખાવું છે.
હા,
તો ચાલો ફ્રેન્ડ્સ, આજે ફટાફટ જમી લઈએ, પછી તમને મળીએ.
તો તમે બી આવો ફરાળનું જમવા માટે, ઉપવાસ છોડવા માટે, મહાશિવરાત્રિનો ઉપવાસ છોડા છોડવા માટે.
આજે મહાશિવરાત્રી છે,
એટલે અમે તો ખાતા પીતા ઉપવાસ હોય,
અમે ઉપવાસ ના, હું એ જ સોચું કે ઉપવાસ છોડવા માટે હું વિચાર કરું છું.
એટલે આપણા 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 સબસ્ક્રાઈબરોને કે તમે આવો.
અચ્છા, પણ હું વિચાર કરું છું કે આપણે ઉપવાસ રહ્યા હતા કે નહીં? હું તો મને
સવારના કડક પાવને મસ્કો ખાઈ લીધો ને ઉપવાસની વાત કરે છે, બોલો.
હું એ જ કહું કે ચલો.
તો ચાલો, બહુ હસી મજાક થઈ ગયું, જમી લઈએ. તો મિત્રો, જમીને અમે ઉકલી ગયા છે. હવે આવ્યો છે વારો દ્રાક્ષ ખાવાનો અને અડધો કિલોમાંથી જોઈ લો આટલી જ બચી છે. ચપ્પડ ચપ્પડ બે જણા મળીને કરી નાખ્યું. અને મારો બી હવે જવાનો ટાઈમ થઈ ગયો છે દુકાને.
અને મારો ટાઈમ થઈ ગયો સુવાનું. હું ને સ્વીટુરી આરામથી સુઈ જાઉં.
નસીબવાલા કહેવાય, નસીબવાલા. આમ કે ને ઉપરવાળાથી આમ તકદીર લખાવીને લઈ આવેલા છે.
હમ તો ક્યારેક તો આરામ કરવાનું ને ફ્રેન્ડ્સ. હે, મેં આજે તો છે ને જાણી જોઈને જ રજા લઉં, સાચું કહું, કેમ કે આ બધું જમવાનું ખાય ને પછી, હા, આ બહુ હેવી, એટલે છે ને હું કામે જાવ જ નહીં, મને ખબર છે, પછી મને બહુ કંટાળ આવે.
એ વાત સાચી છે. આ બહુ હેવી લાગે ખરે, ફરાળનું જમવાનું એટલે બહુ હેવી થઈ જાય, કેમ કે બધું ફ્રાય જ હોય એટલે બહુ હેવી થઈ જાય. તો ચાલો,
મળીએ સાંજે.
હા, સીધા સાંજે મળીએ, કેમ કે સવારના તો અમે દર્શને જઈ આવ્યા. અમારી ત્યાં મંદિર છે, પીપળેશ્વર મહાદેવ છે, ત્યાં હનુમાન દાદા બી છે, ભોલેનાથ પણ છે. અમે ત્યાં સવારના બધું દર્શન વગેરે, પૂજાપાઠ વગેરે કરીને આવી ગયા.
આજે અમારે ત્યાંથી સાંજે છે ને અહીંયા સ્મશાન છે ને, ત્યાં બહુ દર્શન કરવા જાય ફ્રેન્ડ, શંકર ભોલે બાબાનું
હા હા, અમારે ભોલે આપણે બાબુલનાથ બી હવે બાજુમાં જ કહેવાય, લગભગ ચાર કિલોમીટર, પણ બહુ ગર્દી હોય બાબુલનાથ.
બાબુલના તો હજી દૂર, હજી આ, હા, પણ અહીંયા તો સ્મશાન તો અમારું બાજુમાં જ છે, પણ સ્મશાનની અંદર જે
સ્મશાનની અંદર બી ભોલે ભોલેનાથનું મંદિર છે, ત્યાંય ગર્દી હશે.
ત્યાં સાંજે બહુ ગર્દી આજે તો.
અને અમારા સમાજનું તે ત્યાંય મંદિર છે, એટલે ત્યાંય ગર્દી હશે સાંજે.
હા, જો અગર સાંજે ક્યાંય જશું તો તમને વિડીયોમાં બતાવશું.
અને વિડીયો કાઢશું. હમ
તો ચલો, અત્યારે હવે હું આરામ કરું ને આ બિચારા જાય કામે.
હું જાઉં. <laughs> ચાલો મળીએ સીધા સાંજે. તો ફ્રેન્ડ્સ, આ છે અમારા સમાજનું મંદિર, જ્યાં બધા દેવી દેવતાઓ વિરાજમાન છે. શ્રી મુંબઈ ખારવા સમાજ અને દરિયાછોડ મંડળ.
મહાશિવરાત્રી ઉત્સવના નિમિત્તે ભજન કીર્તન ચાલે છે અહીંયા. તો મિત્રો જોઈ લો, અહીંયા ઠંડાઈનું વિતરણ ચાલુ રહી છે અને આ બધા મારા સમાજના જ કાર્યકર્તા છે. તો મિત્રો હું આવી ગયો ઘરે અને આવતા જ સીધા હાથ મોઢું ધોઈ ને દર્શન કરવા નીકળી ગયો. તો આરતી ચાલુ હતી, તો આરતીમાં ઊભો રહ્યો ને પછી વેચાઈ ઠંડાઈ મહાદેવની પ્રસાદી. તો જોઈ લો, હું એક ગ્લાસ પીને આવ્યો ને મેડમ માટે એક ગ્લાસ લઈને આવ્યો ઠંડાઈ.
હું તો બહુ ઓછું પીઓ, મને તો આ બધું નહીં ફાવે ક્યારે બી નહીં.
પી પીને કે કે હું બહુ ઓછું પીવું.
લાસ્ટ ટાઈમ પીધું હતું ને આ તમે જરા એ બી એક શીપ મારીશ, પછી બીજું તો અમે જ પી જશો.
આમાં કઈ ભાંગ થોડી છે, આ તો ઠંડાઈ છે.
પછી ભાંગ હોય તો
કાંઈ નહીં, ભાંગ હોય તો સુઈ જવાનું અહીંયા, બીજું શું હોય?
આ તો પ્રસાદી એક સીપ લઈને ટેસ્ટ કરીશ કે લાસ્ટ ટાઈમ બી આ લઈ આવ્યા હતા, બહુ સ્ટ્રોંગ હતી,
નહીં, ઠંડાઈ જ હતી, આ જ હતી ગુરુજીની.
મને સ્ટ્રોંગ લાગતી હતી જરા.
હવે તમે કોઈ દિવસ પીધી ન હોય તો પછી સ્ટ્રોંગ જ લાગે ને.
હા, એકચ્યુઅલી મેં કોઈ દિવસ પીધી નહીં. અમારે ત્યાં ફ્રેન્ડ્સ દર વખતે આવી ઠંડાઈ બનાવીને ભેજે છે બધાને પ્રસાદીમાં.
હમ પ્રસાદ અમારા સમાજ જ ભેચે છે પ્રસાદી બનાવીને, એટલે બચ્ચા મોટા લેડીઝ બધા જ પીએ.
હા, તો ચાલો આજનો બધા એટલે બધા માટે પ્રસાદી બનાવે.
હમ
જેને સ્ટ્રોંગ પીવી હોય ને, બેટા, જે લોકો સ્ટ્રોંગ પીવે ને તો એક્સ્ટ્રા મસાલો નાખીને પી, આ બધું એવું કરે.
નહીં, અરે આમાં ઠંડાઈમાં શું એક્સ્ટ્રા મસાલો નાખે? આમાં તમે નીચે કાજુ પિસ્તા બદામ જ તમને મળવાના છે.
મને ખબર છે, મને ખબર છે, તમે છે ને આમ થોડો ક્યાં મસાલો હોય ને આમ આમ નાખીને પીતા હતા પેલા, મને ખબર, મેં જોયું હતું તમને.
બોલો, ખોટું. આ શરીફ આ શરીફ માણસને બદનામ કરવાની વાત થઈ ગઈ.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમ નમઃ શિવાય,
જય માતાજી, ઓમ નમો શિવાય, હર મહાદેવ.
મહાદેવ.